ભીની રેતમાં બેસીને ઠંડા ખારા પાણીના મોજા મને ભીંજવતા હતા અને મારી આંખો એ મોજા ઉપર સવાર થઈ બધા જ તોફાનો સાથે બાથ ભીડી દૂર એક શાંત ક્ષિતિજની શોધમાં રહેતી. નંદિનીએ એની ગોવાની ડાયરીનું પહેલું પાનું કંઈક આમ લખવાની શરૂઆત કરી. ગોવા જાણે એનું બીજું ઘર. એ દર વર્ષે ગોવા અચૂક જતી અને મોરજીમ બીચ ઉપર આવેલા મોન્ટેગો બે રિસોર્ટમાં રહેતી. હવે તો રિસોર્ટનો સ્ટાફ પણ એને પર્સનલી ઓળખતો. અમદાવાદ આવીને ડાયરી લખવાનો આજે પહેલો જ પ્રયત્ન હતો. હવે શું લખું? દરિયો, નાળિયેરીના વૃક્ષો, ઠંડી હવા, વિદેશીઓ, મોજ મસ્તી, જાત જાતનું ખાવાનું પીવાનું. શું? સ્ટડી રૂમની બારીમાંથી એકદમ પવન આવ્યો અને ડાયરીના પાના ઉડવા લાગ્યા. ડાયરીના પાના વચ્ચે સચવાયેલી સુકાઈ ગયેલી વેણી ઉપર એકદમ નંદિનીનું ધ્યાન ગયું. એ મલકાઈ ઉઠી વેણીને જોઈને. ડાયરી લખવાનો ઉત્સાહ એકદમ વધી ગયો. જાણે ડાયરીની અંદર પણ એક નવી બારી ખુલી ગઈ. એણે પેન ઉપાડી અને પછી ડાયરીના કોરા પાનાઓ ઉપર કંઈક આમ લખાયું. હું રિસોર્ટમાં નાળિયેરીના વૃક્ષોની વચ્ચે સવાર સવારમાં ટહેલતી હતી. આજે જરા દરિયે જવાની આળસ આવી. રિસોર્ટનો સ્ટાફ બગીચાની માવજતમાં વ્યસ્ત હતો. કોઈ સ્વિમિંગ પુલ સાફ કરતું હતું તો કોઈ લોનમાં અને ફૂલ છોડમાં પાણી હાંટતું હતું. મારું ધ્યાન સામે કામ કરતી સરિતા ઉપર પડ્યું. એ નીચે પડેલા પાંદડા અને ખરી પડેલા નકામા નાના નાના નાળિયેર વીણીને ટોપલીમાં ભરતી હતી. અમારા બેયની નજર મળી. એકબીજાને સ્માઇલ આપી અને હું એની નજીક ગઈ. એણે કહ્યું, ગુડ મોર્નિંગ દીદી. મેં પણ એને ગુડ મોર્નિંગ કહ્યું. મોઢા ઉપર પાવડર, આંખોમાં કાજળ, કોંકણી સ્ટાઇલમાં પહેરેલી બોર્ડરવાળી સાડી, માથામાં વેણી અને એમાં ખોસેલું લાલ જાસૂદનું ફૂલ. હું એને બસ જોતી જ રહી. મેં એને કહ્યું, તુમ રોજ કિતની સુંદર વેણી લગાકર આતી હો. એ શરમાઈ ગઈ. અરે દીદી, હમ તો રોજ બાજાર સે વેણી લાતે હૈ और कभी कभी टाइम मिलता है तो खुद भी बना लेते हैं। अभी हमारा त्योहार चलता है, तिलक कुमकुम। मैं कुतूहलपूर्वक पूछ्યું, उसमें क्या होता है? अरे सुनो, मकर संक्रांति के टाइम थोड़े दिन तक सब औरत लोग एक दूसरे को गिफ्ट देते हैं, कुछ भी छोटा सा, महंगा वाला नहीं। बिंदी का पैकेट, वेणी, बाल में डालने का पिन, जो मन करे वो। हम एक दूसरे के घर जाते हैं, कुमकुम से तिलक करते हैं और फिर गिफ्ट। उस बहाने सब लेडीज एक दूसरे के साथ थोड़ा हंस बोल लेते हैं।
હું તો સાંભળીને ખુશ ખુશ થઈ ગઈ. દેશના જુદા જુદા વિસ્તારોમાં મકરસંક્રાંતિ કેટલી જુદી રીતે ઉજવાય છે. ગુજરાતમાં પતંગ, ફિરકીઓ પકડવામાં અને ઘરમાં ઊંધિયું પૂરીને નાસ્તાઓ બનાવવામાં ઈઓ વ્યસ્ત. પણ આ તો જાણે ઈઓની પોતીકી ઉજવણી. મનમાં મલકાઈને હું મારા કોટેજ તરફ વળી. દિવસ આખો ક્યાં પસાર થઈ ગયો ખબર જ ના પડી. સાંજે ખૂબ શંખલા છીપલા ભેગા કર્યા. શાંતિથી બેસીને સૂર્યને દરિયાના પાણીમાં વિલીન થતો જોઈ રહી. શહેરની આ ભીડમાં પણ મને કેટલું એકલું લાગે છે ક્યારેક. મકાન અને ઓફિસ જેટલી મોટી થતી જાય છે તેમ તેમ માણસ એકબીજાથી દૂર, કોઈની પાસે હૂંફાળી બે પળ આપવાનો સમય જ નથી. મારી અંદર ઊભા થયેલા ઇમોશનલ વેક્યુમ અને ગયા વર્ષે આવેલા ડિપ્રેશન વિશેના વિચારો સાંજથી રાત પડવા સુધીમાં મને અંધારાની જેમ જ વીંટળાઈ ગયા. દરિયા કિનારે અંધારું અને એની સાથે દરિયાનો ઘૂઘવાટ બિહામણો લાગ્યો. પણ બીજી જ પળે થયું, કંઈ નહીં, ક્યારેક અમાસની રાત્રે તારાઓ પણ રસ્તો બતાવશે. જ્યારે દરિયે આવું છું ત્યારે હું નંદિની the philosopher બની જાઉં છું. હું બીજા દિવસે વહેલી ઉઠી ગઈ. બસ ઘરે જવાનો એક જ દિવસ બાકી હતો એટલે થયું આંખોમાં જેટલો દરિયો ભરાય એટલો ભરી લઉં. દરિયા સાથે બરાબર તોફાન કરીને હું રેતમાં પગલાં પાડતી કાટેજ ઉપર પાછી આવી. મને જોઈને સરિતા એકદમ જ કાટેજ પાસે આવી. દીદી, લે યે ગિફ્ટ તેરે લીએ. મેં કહ્યું, મેરે લીએ? મેં નહીં લે સકતી કોઈ ગિફ્ટ. અરે થેલી ખોલ કર તો દેખ. મેં જોયું તો એમાં સરસ મજાની સેવંતીના પીળા ફૂલોથી ગૂંથેલી વેણી હતી. હું તો રાજીની રેડ થઈ ગઈ. તું વેણી લગાએગી તો બહોત સુંદર લગેગી. ચલ મેં કામ કો ચાલતી હે, મેરે કો વેણી લગાકર દિખાના. મેં કહ્યું, પક્કા આઉંગી. મેં એની વેણી માથામાં નાખી, અરીસામાં જોયું અને મારી જાતને કહ્યું, એના માટે આ વેણી સુહાગની નિશાની છે, પણ મારા માટે સિસ્ટરહુડની શરૂઆત. આખો દિવસ વેણી પહેરીને હું હાલી. મને જોઈને સરિતાની આંખોમાં જે લાગણી હતી એના માટે કોઈ શબ્દો નથી મારી પાસે. હું એને ભેટી પડી. વેણીના ફૂલ સુકાઈ ગયા પણ એની સાથે જોડાયેલું વહાલ હજી મારી ડાયરીના બે પાના વચ્ચે અકબંધ સચવાયેલું છે.
અમદાવાદ, ફેબ્રુઆરી 2018. કોણ જાણે કેમ ડાયરીનું પાનું બંધ કરવાનું આજે નંદિનીને મન જ નહોતું થતું. ત્યાં અચાનક ડોરબેલ વાગ્યો અને ડાયરી મૂકી એ દરવાજો ખોલવા ગઈ. દીકરો સાહિલ સ્કૂલથી પાછો આવી ગયો. દફતરમાંથી એણે ફટાફટ એક નાનકડી થેલી કાઢીને આપી, તારા બહેનપણી દિશા ટીચર એ મોકલ્યું છે. આ શું? એક ભીના રૂમાલમાં મોગરાનો ગજરો, સાથે ચિઠ્ઠી, તમારા માટે એક નાનકડી ભેટ, ચોક્કસ માથામાં નાખજો. એણે તરત ગજરો માથામાં નાખ્યો. અરીસો અને નંદિની બંને મલકાઈ ગયા. નંદિનીને રાત્રે બાલ્કનીમાં આજે અંધારામાં પેલા ઝળહળતા તારાઓમાં કંઈ અગણિત ઈઓનો આછો આછો હુંફાળો પ્રકાશ દેખાતો હતો. પોતાની અંદર વ્યાપેલા અંધારામાં પણ જિંદગીને ધબકતી રાખવા એ પૂરતો હતો. એણે ડાયરી બંધ કરી.